બોલો, ભૂકા ગાઢીને આ ફ્રેક્ચર કર્યું, આ બધા મણકા તૂટી ગયા ને બધો નુકસાન આટલો થયો, ત્રણ ચાર લાખ રૂપિયા તો એમાં ઘૂસી ગયા મારા તો.
બેટા, આ શું કર્યું?
સિગરેટ પીવું દાદા,
શા માટે?
આદત પડી છે.
શા આદત પડી છે?
શું કરું દાદા, ટેન્શન એટલો હમ મોથ તો પછી એના માટે સિગરેટ પીવું.
શેનું ટેન્શન?
દેવું થયું દસ લાખનું.
દસ લાખ દેવું છે શેમાંથી?
આ સિગરેટો જ પીવામાં દસ લાખની સિગરેટો ફૂંકી વળ્યો.
ઓહો હો, તો બેટા સિગરેટ પીવાથી તારું દેવું ને નુકસાન ટેન્શન ઓછું થઈ જશે? કેટલી પીવું સિગરેટ?
સિગરેટ તો રોજની બસો ત્રણસોની પી જવું.
ઓહો હો, તો દસ લાખ બસો કાલ પમદાર પછી દસ લાખ ચારસો. બેટા, એ તો તારું ઉપરથી નુકસાન વધતું જ છે, ટેન્શન વધતું જ છે. કોઈ ખારો કાર્ય કરો કે એનું પુણ્ય મળે, ના નુકસાન એ ના થાય અને આ શરીરે હચવાઈ દે. કોઈ ખારું કામ કરો બેટા.
શરીરનું હા તો શું સારું કોમ હું કરું?
કોઈ કૂતરાને ગોટલો બિસ્કીટ ને એવું નાખો.
એ તો કર્યું તું દાદા. હમણાં દસ દાડા પહેલાં જ એક કૂતરાને નખવા ગયો તો બિસ્કીટ જ, તે પૂંછડા ઉપર પગ પડ્યો, તે મારા આહારે લાદરું લઈ લીધું, વાયકણ બચકું ભર્યું તું, કફ દઈને આટલું મોસ કાઢી દીધું હતું. પ્લાસ્ટિક સર્જરી કરાઈ, બે લાખ રૂપિયા ખર્ચો થયો. કોઈથી ચોપડી ખોલીને ઓયકણ ચોંટાડી જોવી. હા,
ના ના બેટા, નહીં જોયું તો બેટા કૂતરો નહીં તો હોતો નહીં. તો એક કામ કરો, ધાબામાં જઈને પક્ષીઓને ચકલોને દોણા બોણા નાખો.
એ કર્યું તું દાદા.
હા,
અમારે ચૌદ માળની બિલ્ડિંગ, તો મુએ કીધું પૂન કરું, ચકલોને દોણા નાખું, તો સીડીએ ચડ્યો છેક છેલ્લે ટેરેસ પર જવા, છેલ્લું પગથિયું બાકી હતું, દોણા નાખવા જતો હતો, પગ લપસ્યો, ચૌદમાં મારે તો સીધો નેચ અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં આવીને પડ્યો અને કોકની કાર લાગે ને એટલે સીધી પગ ઉપર સડી જઈ.
ઓહો હો,
બોલો, ભૂકા ગાઢીને આ ફ્રેક્ચર કર્યું, આ બધા મણકા તૂટી ગયા ને બધો નુકસાન આટલો થયો, ત્રણ ચાર લાખ રૂપિયા તો એમાં ઘૂસી ગયા મારા તો. બોલો,
એટલે આટલું બધું નુકસાન છે એમ?
હા બોલો, હવે બીજું શું દૂન દોન ધરમ પૂન કરું કયો?
અલ્યા પણ બીજો કઈક બધો પૂન કરવાનો એવો જગ્યાઓ છે, એવી જગ્યાએ કરો, દેખાતો નથી.
તમે ટાટા પડો. કાકા લાવજો બીડી. આ દોન ધરમ ચાલશે?
હા, હવે તને ખબર પડી બેટા, આવો પૂન કાર્ય આવો કરતા રહેવો છો
હા, તે ઓનાય નુકસાન નહીં પડે?
બેટા. આ તારી સિગરેટ રહી ને એને વધારે નુકસાન કરે, એમાં તમાકુ વધારે, આ બીડી ઓછી કરે.
હા, ઓછી કરે તો તો મતલબમાં શું કરવા, મારે સિગરેટ પીવાની કે નહીં પીવાની?
હા એ બેટા તારી મેટર, કોક કોક દાડો પીવે ચાલે, પણ આ નુકસાન તારે સિગરેટ વધારે કરે અને અમારા બીડીને તો લોંગ ટાઈમ સુધી પછી નુકસાન કરે, એ તારી મેટર હો બેટા.
હા હા, એટલે અમે તમારે તો હવે જીવવું છે બે ચાર મહિના, બે ચાર વર્ષ.
હા, એ વાત સાચી બેટા. અમે હવે બે ચાર મહિના પણ તમે તમારું હાથ જ આમ તો આમ નુકસાન કરે. લાય માચીસ લે બેટા, અને આવો કાર્યો પાછો કરતા રહેજો હો.
હા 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 હા.
હા.
ડોહું એક બીડી પીવા આવ્યું તું ને કોઈ ગોળ ગોળ ફેવર્યો, દોન ધરમ ને પૂન ધરમ ને આ કરવા સીધે સીધું બોલી દીધું હોત તો બીડી ના પી ગયો હું. ખોટો ભાષણ આલીને ગયો. વાહ દાદા વાહ.